તાપીના ડોલવણમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ, લો લેવલ પુલ પર પાણી ફરી વળતા રસ્તો બંધ. તાપી જિલ્લાના ડોલવણ વિસ્તારમાં છેલ્લા બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અતિભારે વરસાદના કારણે ડોલવણથી પંચોલ ગામ તરફ જતો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે અને સ્થાનિક લોકોની અવરજવર પર અસર પડી છે. ગ્રામજનોને વાહન ચાલકોને સુરક્ષાના હિતમાં પુલ પરથી પસાર ન થવાની સલાહ આપવામાં આવે છે. ભારે વરસાદના કારણે ડોલવણ અને આસપાસના ગામોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાતા ખેતીને નુકસાન થવાની શક્યતા વધી છે. સ્થાનિક તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરવામાં આવે છે અને લોકોની સલામતી માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. પુલ પર પાણી ફરી વળતા ગ્રામજનોને અન્ય માર્ગો દ્વારા જવા માટે સૂચના આપવામાં આવે છે. તાપી જિલ્લાના વહીવટીતંત્રએ પણ લોકોને અનાવશ્યક બહાર ન જવાની અને પાણીમાં ફસાયેલ વિસ્તારોમાં ન જવાની અપીલ કરી છે. આગામી કલાકોમાં વધુ વરસાદની શક્યતા હોવાના કારણે તંત્ર સતત મોનિટરિંગ કરી રહ્યું છે. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે. તંત્ર દ્વારા જાહેર સૂચના આપી દેવામાં આવે છે કે વરસાદ શાંત ન થાય ત્યાં સુધી પુલ પર અવરજવર ન કરવામાં આવે. લોકોની સલામતી માટે પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક છે અને જરૂરી તમામ વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે.